મોટા સમાચાર Ahmedabad થી સામે આવી રહ્યા છે, જ્યાં Ahmedabadના વૈષ્ણોદેવી સર્કલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ST bus અને બે કાર વચ્ચે ત્રિપલ અકસ્માત સર્જાયો. ફોર્ચ્યુનરે કાબુ ગુમાવતા બસ સાથે ટકરાઈ હતી. ડિવાઈડર કૂદીને બસ સાથે અથડાઈ હતી ફોર્ચ્યુનર. બસની બાજુમાં જતી બ્રેઝા કારને વાગી ટક્કર. કારમાં સવાર યુવકનું અને યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે યુવતીની સ્થિતિ ગંભીર છે. ઇજાગ્રસ્તોને સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર આપવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટનાના CCTV પણ સામે આવ્યા છે, જે તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ જુઓ કેવી રીતે આ પૂરો અકસ્માત સર્જાયો છે. ફોર્ચ્યુનર કાર જેણે પોતાના પરથી કાબુ ગુમાવતા તે સામે આવી રહેલી અકસ્માત પૂરો સર્જાયો. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના જોડાઈ ગયા છે. સપના, સવાર સવારમાં પૂરો અકસ્માતની જે ઘટના Ahmedabadથી સામે આવી હતી, હવે CCTV સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે આખરે ભૂલ કોની છે.
બિલકુલ નિધિ, એ જ પ્રકારની જે કાર્યવાહી છે તે અત્યારે ટ્રાફિક પોલીસ હાથ ધરી રહી છે અને જ્યાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી એ ટ્રાફિકને એનું નિવારણ આવી જાય તે પ્રકારની પણ કામગીરી થઈ ચૂકી છે. જો કે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે કઈ રીતે આ અકસ્માત થયો અને આ અકસ્માત જે કાર સાથે સૌથી વધારે ગમખ્વાર થયો છે એમાં એક યુવક અને યુવતી સવાર હતા, જેમાંથી યુવતીની હાલત અત્યારે ક્રિટિકલ છે, જ્યારે જે યુવક છે એનું મોત નીપજી ચૂક્યું છે. અને આ સમગ્ર મામલે હાલ સોલા સિવિલ હોસ્પિટલમાં પણ જે યુવતી છે સારવાર લઈ રહી છે અને બીજી તરફ ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરી રહી છે. જી.
બિલકુલથી સપના, પૂરી માહિતી માટે આભાર. તો Ahmedabadમાં ટ્રિપલ અકસ્માતની ઘટના, જેના CCTV પણ હવે સામે આવી ચૂક્યા છે. આ પૂરો અકસ્માત કેવી રીતે સર્જાયો તે આપ દ્રશ્યમાં જુઓ.
વૈષ્ણોદેવી સર્કલ આગળ ST bus અને ફોર્ચ્યુનર કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં કારમાં સવાર બે લોકો હતા જેમને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેમાંથી એકનું મોત નીપજી ચૂક્યું છે. અત્યારે મારી પાછળ દ્રશ્ય હાલ આપ જોઈ શકો છો કે જે ટ્રાફિક પોલીસ અને જે ટીમ છે તેમના દ્વારા જે ટ્રાફિક છે તેને સોલ્વ કરાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, સાથે જ ગાડીને ખસેડવાની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આ ફોર્ચ્યુનર કાર છે અને સાથે જ જે ST bus છે એની વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો કે એસટી બસમાં સવાર જે લોકો હતા તેમને સદભાગ્યે કોઈ ખાસ ગંભીર ઈજાઓ નથી પહોંચી, પરંતુ કાર ચાલક જે હતા તેમાંથી કારમાં સવાર બે લોકોમાંથી એકની એકનું મોત નીપજી ચૂક્યું છે, જ્યારે બીજા જે વ્યક્તિ છે તેમને ગંભીર ઈજાઓ પહોંચી છે, તેમની સ્થિતિ અત્યારે ક્રિટિકલ છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો આપ જુઓ પૂરો અકસ્માત કેવી રીતે સર્જાયો છે. તે બાદ ઘટના સ્થળે રહેલા સ્થાનિકોએ પોતાના કેમેરામાં દ્રશ્યો કેદ કર્યા હતા, જેમાં જોઈ શકાય છે કે અકસ્માત બાદ બસ કેવી રીતે રેલિંગની આ તરફ આવી ગઈ અને કેવી રીતે જે ફોર્ચ્યુનર કાર હતી એ ટક્કર એટલી જોરદાર હતી કે ગાડીનો કચ્ચર ઘાણ વળી ગયો છે. ગાડીમાં બેઠેલા એક યુવકનું મોત નીપજ્યું છે, યુવતી હાલ સારવાર હેઠળ છે.
એસજી હાઈવે વૈષ્ણોદેવી આગળ જે અકસ્માત સર્જાયો એ અકસ્માતમાં કહેવામાં આવી રહ્યું છે કે આ બ્રેઝા કાર એ ST બસ સાથે અથડાઈ અને ત્યારબાદ જે બસ છે એ સામે આવતી ફોર્ચ્યુનર કાર સાથે અથડાઈ, જેના કારણે જે ફોર્ચ્યુનર કારમાં સવાર એક યુવક અને યુવતી જેમને ગંભીર ઈજાઓ પહોંચી એમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જે યુવક છે એનું કરુણમય મોત નીપજ્યું છે, જ્યારે યુવતીની હાલત અત્યારે ક્રિટિકલ છે. જે પ્રત્યક્ષદર્શી છે એવો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, કયા પ્રકારે આખી ઘટના બની?
ફોર્ચ્યુનર ગાડી સામેથી બ્રિજ ઉપરથી આવતી હતી અને બસ સામેથી આ બાજુથી આવતી, ત્યારે ફોર્ચ્યુનર સામેથી કૂદીને ડિવાઈડર કૂદીને સામે આવી ગઈ છે અને ત્યારે બસના સાથે ટકરાઈ ગઈ.
અચ્છા, કેવો અકસ્માત સર્જાયો, કયા પ્રકારની સ્થિતિ હતી, કારમાં કોણ સવાર હતું, બસમાં કેટલા લોકો સવાર હતા?
બસમાં સવાર તો ખબર નથી, પણ જે ફોર્ચ્યુનર ગાડીમાં બે જણ સવાર હતા, એકની અહીંયા અહીંયા ડેથ થઈ ગઈ હતી અને એકને દવા હોસ્પિટલ લઈ ગયા છે.
અચ્છા, આ જે આ જે કાર છે, બ્રેઝા કાર છે, એમાં કેટલા લોકો સવાર હતા, કયા પ્રકારની સ્થિતિ અને હવે એ લોકો ક્યાં છે?
બધા નીચે ઉતરી ગયા હતા, એ બધા જોવા લાગ્યા, પછી પબ્લિક બધી બહુ હતી એટલે કોઈ ખબર પડી નથી. ત્યારે ફોર્ચ્યુનર જોઈ અમે બધા ત્યાં સાથે દોડા દોડ કરીને બધાને બહાર કાઢ્યા એમને.
બિલકુલ, જે પ્રત્યક્ષ દર્શી છે તેઓ અત્યારે અહીં જણાવી રહ્યા છે કે જે આ બ્રેઝા કાર છે જે ST bus સાથે અથડાઈ અને એના કારણે બસ ડિવાઈડર કૂદી ગઈ અને સામે આવતી જે કાર છે એમાં અકસ્માત સર્જાયો અને એના કારણે જે સામે આવતી કારમાં સવાર જે બે લોકો હતા એમાંથી એકની સ્થિતિ અત્યારે ક્રિટિકલ છે, જ્યારે જે યુવક જે કાર ચલાવતા હતા તેમનું મોત નીપજી ચૂક્યું છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.